ખાવાના સોડાનો ઉપયોગ ઘરના કામને સરળ બનાવવા માટે. ખાવાના સોડાનો ઉપયોગ ફક્ત રસોઈમાં જ નથી થતો, પરંતુ ખાવાના સોડાની મદદથી આપણે ઘણા કામને સરળ બનાવી શકીએ છીએ. તો ચાલો જાણીએ ખાવાનો સોડા બીજે ક્યાં ઉપયોગમાં લઈ શકાય છે તેના વિશે. એક, રૂમ ફ્રેશનર તરીકે. બેકિંગ સોડાનો ઉપયોગ રૂમ ફ્રેશનર તરીકે કરી શકાય છે. કાર્પેટ, ગાદલા અને પગલૂછણિયું વગેરેમાંથી જ્યારે દુર્ગંધ આવે છે તો તેના પર થોડો ખાવાનો સોડા છાંટી દો, જેનાથી દુર્ગંધ દૂર થઈ જશે. બે, નહાવાના પાણીમાં બેકિંગ સોડા. અડધી ચમચી ખાવાનો સોડા અને બેથી ત્રણ ટીપા એસેન્શિયલ ઓઇલ ત્વચાના પીએચ સ્તરને વધારવા માટે ખૂબ જ સારું માનવામાં આવે છે, તેથી તેને નહાવાના પાણીમાં મિક્સ કરી શકાય છે. આ સિવાય બેકિંગ સોડાનો ઉપયોગ સ્પામાં સ્કિન પેમ્પરિંગ કરવા માટે પણ થાય છે. ત્રણ, ટૂથપેસ્ટ અને માઉથવોશ તરીકે. તમે બેકિંગ સોડા ટૂથપેસ્ટ અને માઉથવોશમાં પણ ઉપયોગ કરી શકો છો. બેકિંગ સોડામાં થોડું વધારે પાણી મિક્સ કરીને કોગળા કરો તો તે મોંની સ્વચ્છતા માટે ખૂબ જ સારું છે. આ સિવાય ખાવાનો સોડા નારિયેળ તેલના થોડા ટીપા અને થોડું પાણી મિક્સ કરીને તેને દાંત પર ઘસવાથી ટૂથપેસ્ટ તરીકે પણ વાપરી શકાય છે. ચાર, જીવજંતુઓ ભગાડવા માટે. જો તમારા રસોડામાં વંદાઓ, કીડીઓ અથવા બીજા કોઈ પણ પ્રકારના જીવજંતુઓ હોય તો તે જગ્યા પર ખાવાના સોડાનો છંટકાવ કરો. એકવાર તે જીવજંતુઓ તેને ખાઈ ગયા પછી તેઓ ફરીથી રસોડામાં ભટકશે પણ નહીં. પાંચ, પાઇપમાંથી ગંદકી દૂર કરવા માટે. ખાવાનો સોડા એટલે કે સોડિયમ બાયકાર્બોનેટ અને સફેદ વિનેગરનું રિએક્શન ખૂબ જ જોરદાર હોય છે. જો તમારા કિચનની પાઇપ બંધ થઈ ગઈ છે તો તેમાં થોડો બેકિંગ સોડા અને તે માત્રામાં વિનેગરને બંધ પાઇપમાં રેડશો તો તે મિનિટોમાં ખુલી જશે. છ, ખંજવાળમાં પણ ઉપયોગી છે. બેકિંગ સોડામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે અને જો તમને અંડરઆર્મ્સમાં ખૂબ જ ખંજવાળ અથવા પરસેવો થતો હોય તો ત્યાં થોડો બેકિંગ સોડાને લગાવો, ત્યાં દુર્ગંધ અને ખંજવાળ બંને દૂર થઈ જશે.
સાત. ડેન્ડ્રફ. શેમ્પૂ સિવાય જો તમે તમારા ભીના માથાની ખોપરી ઉપરની ચામડીને બેકિંગ સોડાથી મસાજ કરો છો તો તેનાથી વાળનો ખોડો પણ દૂર થાય છે. આ પછી તમારા વાળને સ્વચ્છ પાણીથી ધોઈ લો. જ્યાં જરૂર ના હોય ત્યાં સુધી શેમ્પૂનો ઉપયોગ કરશો નહીં. આઠ. ચાંદીની સફાઈ માટે ખાવાના સોડાનો ઉપયોગ ચાંદીને સાફ કરવા માટે પણ કરી શકાય છે. ગરમ પાણીમાં બેકિંગ સોડા ભેળવીને તેનો ઉપયોગ કરો. તેનાથી ચાંદી પર જમા થયેલું ગંદુ લેયર સાફ થઈ જશે. નવ. Skin treatment. Baking સોડાની મદદથી ત્વચાની ગંદકી પણ દૂર કરી શકાય છે. આ માટે માત્ર ત્રણ ચમચી ખાવાના સોડામાં થોડું પાણી ભેળવીને એક પેસ્ટ તૈયાર કરો. ચહેરા પર જ્યાં મૃત ત્વચા અથવા તો બ્લેકહેડ્સ દેખાય છે ત્યાં તેને લગાવો અને મસાજ કરો. સ્કિન પરના બ્લેકહેડ્સ દૂર થઈ જશે અને ડેડ સ્કિન પણ નીકળી જશે.